ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સીવીએમ સંચાલિત આઈબી પટેલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ તથા પરમાર્થ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ચારુતર વિદ્યામંડળ સંચાલિત IB Patel English Medium School granted section અને પરમાર્થ ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે શાળામાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં શાળાના શિક્ષકો, વાલીઓ અને પરમાર્થ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યોએ બ્લડ ડોનેટ કર્યું હતું. આણંદ એજ્યુકેશન બીએડ કોલેજના ભૂતપૂર્વ પ્રાધ્યાપક પિનાકિનભાઈ યાજ્ઞિક, શાળાના ભૂતપૂર્વ આચાર્ય કાંતિભાઈ પટેલ, આણંદ સિવિલ કોર્ટના વકીલ દીપકભાઈ બદ- બદમલિયા અને પરમાર્થ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ ઠાકોરભાઈ વાઘેલા, શાળાના આચાર્ય ભાવેશભાઈ ભટ્ટે કાર્યક્રમનું ઉદ્ઘાટન કર્યું હતું. આ કાર્યક્રમમાં રાષ્ટ્રીય અંધજન મંડળના પ્રમુખ મહેન્દ્રભાઈ પટેલ ખાસ હાજરી આપી હતી. ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના સહયોગથી આ બ્લડ ડોનેશન કેમ્પમાં કુલ વીસ બોટલ બ્લડનું દાન મળ્યું હતું. શાળાના વાલીઓ, શિક્ષકો અને ટ્રસ્ટના સભ્યોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક માનવતાના આ યજ્ઞમાં બ્લડ ડોનેટ કરી સહભાગી બન્યા હતા.
Uh, yes, I am the principal of uh, I B Patel English School, Mister Bhaveshbhai Bhatt. Uh, અમે દર વર્ષે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરીએ છીએ અને પરમાર્થ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી ગયા વર્ષે અમે સાડત્રીસ બોટલ બ્લડ ડોનેટ કરી શક્યા હતા અને આ વખતે અમે સાઠ બોટલનું ડોનેશન સાઠ બોટલની ડોનેશનનું અમારું ટાર્ગેટ છે. અને વાલીઓનો પણ ખૂબ સહકાર છે અને સમગ્ર સ્ટાફ પરિવાર જે છે એમનો પણ ખૂબ સહકાર છે અમને. અને લગભગ સાત કે આઠ સ્ટાફ મેમ્બર્સોએ બ્લડ ડોનેટ કર્યું છે આજે. અને આ એક માનવતાના યજ્ઞમાં અમે દર વર્ષે આવીને આવી રીતે સહકાર આપતા રહીએ એવી પ્રભુને પ્રાર્થના છે. અને સમગ્ર સ્ટાફ મિત્રોનો પણ ખૂબ ખૂબ સાથ સહકાર છે અને પરમાર્થ ચેરિટેબલ ટ્રસ્ટના જેટલા પણ સભ્યો જે છે એ બધા જ સભ્યોનો અમને ખૂબ ખૂબ સહકાર મળે છે.
હું ઠાકોરભાઈ વાઘેલા, જોડ, પરમાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ. અ, આ આઈબી પટેલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ અને પરમાર્થ ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે આ બીજો કેમ્પ યોજાઈ રહ્યો છે. રક્તદાન અને વક્તદાન બહુ જ અગત્યનું છે. રક્તદાન તો કરવું જ જોઈએ. અમારા ડૉક્ટર યાજ્ઞિક સાહેબ પણ આજે પધાર્યા છે. રાજકોટથી અહીંયા એકસો બાણું વખત બ્લડ ડોનેટ કરેલા અમારા નીતિન અગ્રવાલ સાહેબ છે, મુકેશભાઈ મેડા વનરાજસિંહ આવ્યા છે. આ બધાના પ્રેરણાના પ્રોત્સાહનથી બધું ખરું ચાલી રહ્યું છે. ગઈકાલે હું પ્રજ્ઞાચક્ષુઓના કાર્યક્રમમાં હતો. એકસો ને ચાલીસ પ્રજ્ઞાચક્ષુઓનો વડતાલ ખાતે કાર્યક્રમ હતો. તો ગઈકાલે એવો વિચાર કર્યો છે કે ભવિષ્યમાં નેત્રદાન પણ કરવું. ધન્યવાદ.